રામ રામ ડાયરાને, મારા નવા બ્લોકમાં તમારું સ્વાગત કરું છું આમ દિલથી. જય દ્વારકાધીશ મારા કલેજાવ. હાલો આપણે ખડની દવા છાંટી હતી, એને તંતી થઈ ગયા ખડ. શું કહે આપણે આજે સવારનો આપણે વરસાદ ચાલુ છે, થોડો થોડો, વધારે નથી પણ બંધ નથી. છ વાગ્યાનો વરસાદ ચાલુ છે. આપણે ભેહું દોઈ લીધી, દૂધ દે, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે ખેતરમાં નક્કી કરી આવી ખડ મર્યું કે શું હે. આપણે ત્યાંથી દવા છાંટવામાં બહુ ભર પડ્યું હતું, ગારો બહુ હતો એટલે. તો હાલો આપણે જોતા આવી. બાકી વરસાદ વધારે નથી આવતો ને ઓછો નથી, કચકચે હાવ જોતા મારા. આમાં ઓફરોડિંગ બહુ કરવું પડે, દૂધ દેવા જાય ને સ્ટ્રગલ બહુ કરવો પડે. કેવો ગારો છે ખબર દોસ્તો. આપણી મગફળી કેવી મસ્તીની થઈ ગઈ છે એકદમ. ખડે છે ને ભરવા માંડ્યું છે, પણ ઈર આવી ગઈ છે જોરદાર. જો આખી માંડવીને બાઠી નાખી, ફૂલ ક્યાંય દેખાતા નથી. બાકી ખડ પીરું પડી ગયું છે, ત્યાં દી થયા એટલે વધારે તો ડાયરેક્ટ કેમ મરી જઈએ, પણ પીરું પડી ગયું એકદમ, એકદમ પીરું પડી ગયું છે દેખાય. આ થઈડેથી ફૂક થવા માંડ્યું અને પાયડું રહ્યું નથી, તો બરી જવાનું છે થોડા દી, કટકે થવા માંડ્યું એટલે હમણાં મરી જશે. ખડનું રિઝલ્ટ દવાનું સારું આવ્યું આપણે ચાલુ વરસાદે છાંટ્યું હતું તો એ. એવું આપણી મગફળી મસ્તીની થઈ ગઈ. મોટું ખડ હતું ને બધું નમી ગયું છે, તંદીમાં તૂટી જાય છે, ઉપડતું નથી હવે. અહીંથી થેડેથી ખડો પડી ગયો છે દેખાય, એટલે દવાનું રિઝલ્ટ આપણે મસ્ત આવ્યું છે. હાલો આપણે વરસાદે છે જો ખડમાં પાણી ભર્યું, હજી તો પાછી ઈયળ એવી એવી છે, તો આપણે દવા છાંટવી જોઈએ આમાં જોરદાર. તો આપણે નેદી હે મગફળી, કેવી મસ્ત મગફળી છે. આપણે બિયારણ થવા માંડ્યું છે, જો જો ડેડવો થઈ ગયો છે આપણી મગફળીમાં. કેમ હુયા ને બધું મસ્ત છે ને. આપણે નેદવાનું કામ હાલે છે. જો બપોર પછી નેદવું ચાલુ કરી દીધું. વરસાદ આવે એવું વાતાવરણ, વરસાદ આવે તો મેળ પડી જાય, આપણે નેદવું ના પડે. આપણે નેદવાનું હાલે છે ને, જો વરસાદ આવે એવું વાતાવરણ વળી થઈ ગયું છે. આપણે નેદી છે મકાઈ. જો આપણા ખેતરમાં મકાઈ ને મગફળી કેવું મસ્ત. ચાલો આપણે નેદવા માંડી. જીવડી બહુ થઈ છે, તો બહુ માથામાં કરડે છે. વારો નીકળી ગયો બંદર ના વાયરે ખંજવારું. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે દોસ્તો. મેડમ છે મોર નેદવામાં, આપણે રહી ગયા વાહે. આપણે યાર કેટલી વાહે રહી ગઈ. અને
मज़ा आया।
તો આપણે જો મગફળીમાં ઈર છે ને, આપણે કાલે દવા છાંટવાની છે. કઈ દવા છાંટીને એ તમને બતાવીને ખાતરે આપણે મગફળીમાં નાખવાનું છે. તો આજનો બ્લોક હવે આપણે પૂરો કરી, કાલે નવા બ્લોકમાં મળી. રામ રામ દૈરાને, જય દ્વારકાધીશ. તાલાગી.